જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું chole kulche. જો તમે જોઈ શકો છો, chole kulche બનાવવા માટે આપણે છોલે બનાવવા માટે આ ચણા લીધા છે. આપણે કાબુલી ચણા લેવાના છે, દેશી ચણા નથી લેવાના, આવા વ્હાઈટ લેવાના છે. તો આને આપણે 7થી 8 કલાક સુધી પાણીની અંદર પલાળી રાખીશું. જો તમે જોઈ શકો છો, આપણા ચણા આપણે 7થી 8 કલાક સુધી પલાળ્યા હતા, એ આવી રીતે આપણે ફૂલીને સરસ થઈ ગયા છે. હવે આપણે આને બાફવા મૂકી દઈશું. જુઓ, આપણે આવી રીતે કુકરની અંદર બાફી લેવાના છે. કુકરમાં થોડું ગરમ પાણી થાય એટલે આપણે ચણા એડ કરવાના છે, ઠંડા પાણીમાં નથી નાખવાના, નહીંતર આપણી ગુજરાતી ભાષામાં એવું કહેવાય છે કે ઠણકાઈ જાય. ઠણકાઈ જાય તો જલ્દી ચડે નહીં, એટલે આપણે ગરમ પાણી કરીને અંદર બાફવા નાખવાના છે. અને આની અંદર આપણે હવે એક પોટલી બનાવીને નાખીએ. જુઓ, ચણાની અંદર કલર આવે અને ટેસ્ટ આવે એના માટે આપણે એક તજનો ટુકડો લીધો છે, 4 લવિંગ લીધા છે, એક કાળી ઇલાયચી લીધી છે અને 2 ગ્રીન ઇલાયચી લીધી છે. આ ગ્રીન ઇલાયચીને આવી રીતે આપણે ફોડીને નાખવાની છે અંદર, તો દાણા છૂટા હોય તો એનો ટેસ્ટ ચણાની અંદર સારો આવતો હોય છે. એટલે આવી રીતે આપણે ફોલીને મૂકી દઈશું. અહીંયા આપણે 1 ચમચી જેટલી ચાની ભૂકી લીધી છે. આ મસાલા નાખવાથી ચાની ભૂકીથી ચણાની અંદર કલર સારો આવતો હોય છે અને બીજા મસાલા નાખવાથી એની અંદર ટેસ્ટ સારો આવતો હોય છે. હવે આપણે આની પોટલી વાળી લઈશું. આવી રીતે આને પોટલી વાળી અને આપણે ચણાની અંદર મૂકી દેવાની છે. કોટનનું કપડું લેવાનું છે, આપણે કોટનના કપડામાં આવી રીતે પોટલી વાળવાની છે. જુઓ, આવી રીતે પોટલી વાળી અને આપણે મૂકી દઈશું. જો આ પોટલીને આપણે બાફતી વખતે ચણાની અંદર મૂકી દેવાની છે. આવી રીતે આપણે અંદર મૂકી દેવાની છે. હવે આપણે આની અંદર 1 ચમચી મીઠું એડ કરી દઈશું. હવે આપણે આને ઢાંકણ બંધ કરીને 5થી 6 વિસલ થવા દઈશું. જુઓ, તમે જોઈ શકો છો. હવે આપણે કુલચે બનાવવા માટે લોટ તૈયાર કરી લઈશું. આપણે 1.5 કપ જેટલો અહીંયા મેંદાનો લોટ લીધો છે. મેંદાના લોટને આવી રીતે ગોળ કરી લેવાનું છે. એની અંદર આપણે દળેલી ખાંડ એડ કરવાની છે. 1.5 ચમચી જેટલી આપણે દળેલી ખાંડ લીધી છે એ એડ કરી લઈશું. પછી એની અંદર આપણે મિલ્ક પાવડર જોઈએ, પણ આપણને મિલ્ક પાવડર આપણે નથી લાયા, તો આપણે આ મલાઈ નાખી દીધી છે 1 ચમચી જેટલી. મિલ્ક પાવડર ના હોય તો આપણે મલાઈનો ઉપયોગ પણ કરી શકીએ છીએ. અને અહીંયા આપણે 4-5 ચમચી જેટલું ખાટું દહીં લીધું છે.
અહીંયા આપણે 1.5થી 2 ચમચી જેટલું મોણમાં નાખવા માટે તેલ લીધું છે. અહીંયા આપણે એક ઈનોનું પેકેટ લીધું છે, એ ઈનો આપણે આની અંદર નાખી દેવાનો છે, જેથી કરીને લોટની અંદર આથો સારો આવે છે, એટલે આપણે એ પણ નાખી દેવાનું છે. હવે આપણે આને બધું મિક્સ કરી લઈશું. જો તમે જોઈ શકો છો, આપણો લોટ અહીંયા સરસ રીતે દહીં, મલાઈ, ઈનો, તેલ એની બધાની જોડે મિક્સ થઈ ગયો છે. અને હવે આપણે આમાં જોતા પ્રમાણમાં પાણી નાખી નાખીને આપણે લોટ બાંધી દઈશું. બહુ લોટને ઢીલો નથી કરી દેવાનો, મીડિયમ રાખવાનો છે. એટલે આપણે જેમ જોઈશે એમ પાણી નાખી જઈશું. જો તમે જોઈ શકો છો, આપણો લોટ અહીંયા સરસ રીતે બંધાઈ ગયો છે. હવે આપણે આને 2 મિનિટ માટે આવી રીતે હાથથી સરસ દબાવીને મસળી લેશું. આવી રીતે તૂટી જવો જોઈએ આપણો લોટ. જુઓ, આવી રીતે સરસ રીતે આમ તૂટી જવો જોઈએ. જો, સરસ રીતે બંધાઈ ગયો છે આપણો લોટ. હવે આપણે આ લોટને 10 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું.
છોલે બનાવવા માટે આપણે આ દળેલા મસાલા તૈયાર કરી લઈએ. પહેલાં આપણે લીધું છે 1થી 1.5 ચમચી ધાણા જીરું. હવે આપણે એની અંદર 1થી 1.5 ચમચી લાલ મરચું લીધું છે, એ પણ આપણે આની અંદર નાખી દઈશું. આપણે 1 ચમચી જેટલી અહીંયા હળદર લીધી છે, એ પણ નાખી દઈશું. અહીંયા લીધો છે આપણે સોલે મસાલો, એ પણ 1થી 1.5 ચમચી જેટલો છે. અહીંયા લીધો છે આપણે ગરમ મસાલો, ગરમ મસાલો 1 ચમચી જેટલો છે. આપણે આ બધા જ મસાલાને આવી રીતે મિક્સ કરી લઈશું. ચટાકેદાર મસાલો આપણે આ સોલેની અંદર એડ કરીશું એટલે એટલી સરસ ફ્લેવર આવે છે ને આની, બહુ મસ્ત સ્મેલ આવતી હોય છે. એટલે આ મસાલાને આપણે સોલેમાં એડ કરવાનો છે. જો તમે જોઈ શકો છો કેટલો સરસ આ મસાલો આપણો અહીંયા તૈયાર થયો છે.
જો તમે જોઈ શકો છો, આપણા ચણા અહીંયા બફાઈને રેડી થઈ ગયા છે. કલર બી સરસ આવી ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે આ પોટલીને કાઢી લઈશું. હવે આ ચણાનું પાણી છે એ પણ આપણે અલગ વાસણમાં કાઢી લઈશું. જો આ ચણાનું પાણી છે એ આપણે કાઢી લઈશું અને પછી આ ચણાના પાણીને આપણે ઉપયોગમાં લેવાનું છે. ચણા જ્યારે વઘારીએ ત્યારે આપણે આ પાણીને ઉપયોગમાં લેશું.
જો તમે જોઈ શકો છો, આપણે છોલે વઘારવા માટે અહીંયા તેલ લઈ લીધું છે. 7થી 8 ચમચી જેટલું તેલ લીધું છે. આપણે છોલે થોડા વધારે છે એટલે આપણે થોડું વધારે તેલ રાખ્યું છે. અને હવે આપણે જીરું નાખીશું અંદર. હવે એમાં આપણે થોડી હિંગ એડ કરીશું. 1 ચમચી આપણે હિંગ નાખી છે. હવે આપણે લસણ, મરચાં અને આદુની પેસ્ટ કરીને રાખી છે, એ નાખી દઈશું. આને થોડી સતળાવા દઈશું. થોડી બ્રાઉન કલર જેવી થાય એટલે આપણે આની અંદર ડુંગળીને એડ કરીએ. હવે આપણે આની અંદર ડુંગળી નાખીશું. ડુંગળીને આપણે થોડી બ્રાઉન કલર જેવી થવા દેવાની છે. હવે તમે જોઈ શકો છો, આપણે ડુંગળી અને લસણ, આદુ, મરચાં નાખ્યા હતા, એ સરસ રીતે સતળાઈ ગયા છે. તેલ પણ છૂટું પડી ગયું છે અને બ્રાઉન કલર જેવું થઈ ગયું છે. હવે આપણે એની અંદર આપણે જે મસાલા તૈયાર કરીને રાખ્યા છે એ મસાલા એડ કરી લઈશું. આ મસાલાને આપણે 2 મિનિટ માટે સાતળવા દઈશું. જો આપણા મસાલા અહીંયા સરસ રીતે સતળાઈ ગયા છે, એની અંદરથી તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે આની અંદર નાખીશું ટામેટું. ટામેટું આપણે પ્યુરી કરીને રાખ્યું છે, એ ટામેટું આપણે આની અંદર એડ કરીશું. હવે આપણે નાખીશું આમાં સ્વાદ પ્રમાણે મીઠું. આપણે ચણા બાફ્યા હતા ત્યારે આપણે મીઠું એડ કર્યું હતું, એટલે અહીંયા આપણે 1.5 ચમચી જેટલું મીઠું એડ કરીશું. પછી જોઈ લઈશું આપણે, જો આપણને જરૂર પડશે તો આપણે નાખીશું. હવે આપણે આને 2-3 મિનિટ માટે સરસ રીતે કૂક થવા દેવાનું છે, ટામેટું અને મસાલા બધું જ. જો તમે જોઈ શકો છો, આપણે ડુંગળી, ટામેટું, લસણ, મરચાં, આદુની પેસ્ટ અને મસાલા બધું સરસ રીતે અહીંયા સતળાઈ ગયું છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે આની અંદર એડ કરીશું છોલે.
જુઓ, તમે જોઈ શકો છો, મેં થોડા થોડા મેશ કરી દીધા છે, કારણ કે થોડા મેશ કરેલા હોય ને તો આનો રસો સારો થતો હોય છે, એટલે મેં થોડા થોડા ભાંગી દીધા છે. એટલે આને હવે આપણે મિક્સ કરી લઈએ. હજી આપણે આમાં પાણીની જરૂર પડશે, આપણે થોડું પાણી પણ એડ કરવાનું છે. જુઓ, કલર પણ સરસ આવી ગયો છે આપણે છોલેનો. અહીંયા હજી આપણે આમાં પાણી એડ કરીશું થોડું. જુઓ, અહીંયા આપણે 1.5 કપ જેટલું પાણી એડ કરી દઈશું. મને તો એવું જ લાગે છે કે આ બધું પાણી આપણે અહીંયા એડ કરી લઈએ, કારણ કે આટલું પાણી તો અહીંયા જોશે જ. જુઓ, આવી રીતે થિકનેસ આવે એટલું પાણી આપણે આમાં એડ કરવાનું હોય છે. જોઈ શકો છો તમે. હવે આપણે આને પાણીની જોડે છોલેને થોડા કૂક થવા દઈશું. હવે તમે જોઈ શકો છો, આની ઉપર આપણે થોડું કાશ્મીરી લાલ મરચું અને તેલનો વઘાર નાખી દઈએ. હવે આપણે આની ઉપર થોડી કોથમીર નાખી દઈશું. અહીંયા આપણા છોલે રેડી થઈ ગયા છે. જો તમે જોઈ શકો છો, આપણે કુલચા બનાવવા માટે અહીંયા લોટ બાંધીને રેડી રાખ્યો તો એ જોઈ લો તમે, કેટલો મસ્ત સોફ્ટ થઈ ગયો છે આપણો લોટ સરસ રીતે. હવે આપણે આને કુલચા બનાવી દઈએ. આટલો લુવો લેવાનો છે આપણે મીડિયમ સાઇઝનો, બસ આટલો લેવાનો છે. હવે આપણે આને જો આવી રીતે આપણે ગોળ કરીને આપણે આને વણી લેવાનું છે. આની ઉપર આપણે થોડા તલ લગાવી દેવાના છે, કાળા તલ. અને આપણે અજમો બી લીધો છે, કારણ કે મેંદાનો લોટ હોય છે એટલે આપણે અજમો પણ આની અંદર થોડો એડ કર્યો છે. અને આપણે હવે થોડા કોથમીરના પાન એડ કરી લઈશું આમાં, અને પછી આપણે આને વણી લઈશું. આપણે આને મીડિયમ સાઇઝના વણવાના છે, બહુ જાડા પણ નહીં અને બહુ રોટલી જેવા પતલા પણ નહીં, મીડિયમ સાઇઝ.
જુઓ, આપણે આવી રીતે બધા જ કુલચાને વણી લઈશું. હવે જોઈ શકો છો તમે, આપણે આની અંદર સહેજ ઘી નાખવાનું છે. ઘીમાં શેકીએ તો સરસ લાગતા હોય છે કુલચા, એટલે આવી રીતે આપણે એને શેકી દેવાના છે. આવી રીતે આપણે એને મૂકી દઈશું અને સાઈડમાં થોડું થોડું પાણી લગાવી દઈશું. આવી રીતે આપણે એને શેકી લેવાના છે. એક સાઈડમાં બ્રાઉન કલર જેવું થઈ જાય એટલે આપણે એને પલટાવી લઈશું. જુઓ, તમે જોઈ શકો છો, આપણો કુલચી અહીંયા એક સાઈડમાં સરસ રીતે ચડી ગયો છે, બ્રાઉન કલર થઈ ગયું છે. આપણે બીજી સાઈડમાં પણ આવી રીતે ચડવી દેવાનો છે અને આની ઉપર થોડું ઘી લગાવીએ તો સારું લાગતું હોય છે. આવી રીતે આપણે પેલી સાઈડ પણ ચડવી લઈશું. જુઓ, તમે જોઈ શકો છો, આપણે છોલે અહીંયા સરસ રીતે રેડી થઈ ગયા છે. જુઓ, તમે જોઈ શકો છો, આપણા છોલે અને કુલચે ગરમા ગરમ રેડી થઈ ગયા છે. હવે આપણે છોલે કુલચે સર્વ કરી લઈશું. જુઓ, તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ચેહર કિચનને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.